Vedic Sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. ધનુરાશિવાળાઓ કરોડો વર્ષોથી બનેલા બ્રહ્માંડમાં હજારો વર્ષોથી ચાલી આવી રહેલી આપણી સનાતન પરંપરામાં ધનુરાશિ જ એકમાત્ર રાશિ છે જે હંમેશાથી આખા બ્રહ્માંડમાં વિશેષ પ્રભાવશાળી રહે છે. એટલા માટે દિવાળી ખૂબ જ આપના માટે મહત્વપૂર્ણ રહે છે. તમે હંમેશાથી દિવાળી જે લક્ષ્મી માતા, ધન, પ્રકાશ અને ઉત્સવની સાથે જોડી છે. પણ શું તમે જાણો છો કે આ પર્વ બાર રાશિઓમાંથી કંઈક રાશિઓના માટે ચમત્કારિક હોય છે? જી હા, આજે આપણે વાત કરીશું ધની ધનુ રાશિવાળાઓની, કારણ કે ધનુ રાશિના સ્વામી ગુરુ ગ્રહ છે, જે ધર્મ, આધ્યાત્મ અને સૌભાગ્યના પ્રતીક છે. દિવાળી ધનુ રાશિવાળાઓ માટે કેમ ખાસ હોય છે? દિવાળી અને ધનુ રાશિના શાસ્ત્ર સંબંધ શું છે? આ પર્વમાં ધનુ રાશિવાળાઓને કયા કયા ક્ષેત્રમાં લાભ પ્રાપ્ત થાય છે? શું ખરેખર દિવાળી ધનુ રાશિવાળાઓ માટે સૌથી અલગ હોય છે? તો ચાલો હવે તમને વિસ્તારથી સમજાવું છું. એટલા માટે આ વિડીયોને અંત સુધી નિહાળજો, કારણ કે વિડીયોના અંતમાં તમને ખાસ રહસ્ય પણ જણાવીશ, જેને જાણીને તમે પણ કહેશો ખરેખર દિવાળી ધનુ રાશિવાળાઓ માટે એક વરદાનરૂપ છે. ધનુ રાશિવાળાઓ, તમારી ધનુ રાશિ ધર્મ અને આધ્યાત્મની રાશિ છે. તેના સ્વામી આ બ્રહ્માંડના ગુરુ એટલે કે દેવતાઓના ગુરુ દેવ છે. દેવગુરુ બૃહસ્પતિ હોય છે. મિત્રો, દિવાળીનું પર્વ માત્ર લક્ષ્મી પૂજાનું નથી, એ ધર્મ અને કર્મની વચ્ચે વિજયનું પ્રતીક છે. મિત્રો, જ્યારે શ્રી રામચંદ્રજી લંકા વિજય પછી અયોધ્યા આવ્યા હતા, ત્યારે અયોધ્યાવાસીઓએ દીપ પ્રજ્વલિત કરીને તેમનું સ્વાગત કર્યું હતું. એવી જ રીતના ધનુ રાશિવાળા જાતક પણ જીવનમાં અંધકાર અને વિપરીત પરિસ્થિતિઓને જીતીને પ્રકાશ અને સત્ય તરફ આ અવધિમાં આગળ વધે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે, ધર્મો રક્ષતિ રક્ષિતઃ, એટલે કે જે ધર્મની રક્ષા કરે છે ને ધર્મ તેની રક્ષા કરે છે. એટલા માટે ધનુ રાશિવાળાઓના માટે દિવાળીનો અર્થ માત્ર ધન સંપત્તિની વૃદ્ધિ નહીં, પરંતુ આ સમય છે એમના ધર્મ, આધ્યાત્મિક અને સૌભાગ્યને જાગૃત કરવાનો. ધનુ રાશિવાળાઓ દિવાળી અમાવસ્યાની રાતમાં આવે છે. એ સમય પર આ બ્રહ્માંડમાં સૂર્યગ્રહ તુલા રાશિમાં હોય છે, તો ચંદ્રગ્રહ વૃશ્ચિક રાશિમાં હોય છે, કારણ કે ધનુ રાશિના સ્વામી બૃહસ્પતિ છે. અને દિવાળીનો જે દિવસ છે તે લક્ષ્મી, કુબેર અને ધનની ઉર્જાથી પરિપૂર્ણ રહે છે.
એટલા માટે આ ઉર્જા સીધી ગુરુના માધ્યમથી ધનુરાશિવાળાઓ સુધી પહોંચે છે. ગુરુ જ્ઞાન અને વિસ્તારના પણ કારક છે. એટલા માટે દિવાળી પર કરવામાં આવેલા જાપ, ધ્યાન, લક્ષ્મી પૂજન ધનુરાશિવાળાઓ માટે સામાન્યથી અધિક ફળ આપે છે. અને જો આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોઈએ તો પણ દિવાળીના સમયમાં કોસ્મિક એનર્જી સૌથી અધિક સક્રિય હોય છે અને ધનુ રાશિના સ્વભાવ જ આ ઉર્જાને આકર્ષિત કરવાનો છે અને સાચી દિશામાં પ્રયોગ કરવા વાળા પણ તમે હો છો. આ જ કારણ હોય છે કે દિવાળી ધનુરાશિ માટે સૌભાગ્યનો વિશેષ સમય લઈને આવે છે. ધનુરાશિવાળાઓ, તમે સ્વભાવથી ખૂબ જ ઉદાર હોવ છો, પરંતુ ક્યારેક ક્યારેક ખેંચીલા પણ હોવ છો. તમે લોકો કોઈ પણ કાર્યને સારી રીતના કરવામાં ચૂકતા નથી, એટલા માટે જ તમારા વ્યાપારમાં લાભ થાય છે. દિવાળી પર જ્યારે લક્ષ્મી પૂજન કરવામાં આવે છે તો ગુરુની કૃપાથી તમારે ત્યાં ધનના દ્વાર ખુલે છે. શાસ્ત્રો અનુસાર દિવાળી જો કોઈ ધનુરાશિના વ્યક્તિ કુબેર પૂજન અને શ્રી યંત્રની સ્થાપના કરે છે તો એમની આવક ઘણી વધી જાય છે. બિઝનેસ કરવાવાળાઓ માટે પણ એક પર્વની નવી શરૂઆત અને નવા નિવેશનો શ્રેષ્ઠ સમય હોય છે. નોકરીમાં પણ આ સમય નવી જવાબદારીઓ અને પ્રમોશન લઈને આવે છે. જો સંક્ષિપ્તમાં કહીએ તો દિવાળીના આ સમય ધનુ રાશિ માટે સમૃદ્ધિની એક નવી સવાર હોય છે અને એમ પણ આ લોક પરલોકના કાર્યો માટે સંસાધનમાં જોડાવા માટે લક્ષ્મીની કૃપા આવશ્યક હોય છે, કારણ કે દરેક વ્યવહાર લક્ષ્મીથી જ પ્રેરિત હોય છે. ધનુરાશિવાળો પ્રેમ અને પારિવારિક જીવનમાં પણ દિવાળીનું મહત્વ તમારા માટે ખાસ બની જાય છે, કારણ કે તમે લોકો સાચા પ્રેમી, નિષ્ઠાવાન હોવ છો. દિવાળીનો પર્વ સંબંધોમાં નવી ઉર્જા, રોશની અને વિશ્વાસ લાવે છે. એટલા માટે ધનુરાશિના વ્યક્તિ આ સમયમાં પોતાના જીવનસાથી અથવા તો પરિવારની સાથે દિવાળીનું પૂજન કરે છે તો ઘરમાં સુખ, શાંતિ અને પ્રેમ સ્થાયી રૂપથી વાસ કરે છે. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે દિવાળીની રાતે ધનુરાશિવાળા જો એક દીવો ઉત્તર દિશામાં કરીને રાખે તો ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જા બની રહે છે અને આ ઉપાય વિવાહિત જીવનને પણ મધુર બનાવે છે અને પ્રેમ સંબંધોમાં પણ સ્થિરતા લાવે છે. મિત્રો, દિવાળી માત્ર કર્મ, બિઝનેસ અને પ્રેમ જીવનને પ્રભાવિત કરે છે એવું નથી. એ ધનુ રાશિ માટે વિદેશી શિક્ષા અને યાત્રાને પણ પ્રભાવિત કરે છે, કારણ કે ગુરુ ગ્રહ શિક્ષા અને વિદેશ યાત્રાના પણ કારક છે. એટલા માટે દિવાળી પર કરવામાં આવેલ ગુરુ મંત્ર અથવા તો ગાયત્રી મંત્ર ધનુ રાશિવાળાઓને શિક્ષા અને ઉચ્ચ અધ્યયનમાં સફળતા અપાવે છે.
વિદેશ જવાની ઈચ્છા રાખવાવાળા જાતકો માટે દિવાળી પછીનો સમય સારો રહે છે. જો દિવાળીની રાતે પીળી વસ્તુની દાન કરો છો તો તમારા વિદેશ સંબંધિત કાર્ય સિદ્ધ થાય છે, વિદેશમાં તરક્કી થાય છે, વિદેશમાં પ્રમોશન મળે છે, વિદેશ વ્યાપારમાં ઉન્નતિ થાય છે. ત્યાં સુધી કે ત્યાં તમારો મંદ ચાલી રહેલો વ્યાપાર પણ એકદમથી ખીલી ઉઠે છે. ધનુ રાશિવાળાઓ યાદ રાખો, આ દિવાળી તમારા જીવનમાં એ દરેક આયામો, સપનાઓ અને લક્ષ્યોને સાચા કરાવી શકે છે જેને તમે પામવા ઈચ્છો છો. અર્થાત દરેક કામનાઓ પૂર્ણ કરે છે. એટલા માટે કંઈક ઉપાય જે ધનુ રાશિવાળાઓ માટે ફલદાયી માનવામાં આવ્યા છે અને જેનો ઉલ્લેખ હું અહીંયા કરી રહ્યો છું તેને તમે ખૂબ જ સાવધાનીથી કરજો. દિવાળી પર પીળા પુષ્પથી મા લક્ષ્મીજીનું પૂજન કરવું જોઈએ. ગુરુ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. મંત્ર છે ઓમ બૃહસ્પતયે નમઃ અથવા તો આપના ગુરુદેવ. તેની સાથે સાથે દિવાળીની રાતે ગાયત્રી મંત્રનો પાઠ કરવો જોઈએ. ગરીબ જરૂરિયાતમંદને પીળી વસ્તુ, ચણાની દાળ, હળદર, કપડાં આદિનું દાન કરવું જોઈએ, જેથી આપની સમૃદ્ધિમાં વૃદ્ધિ થશે. ધનુ રાશિવાળાઓ, જ્યાં અન્ય રાશિઓ માટે માત્ર લક્ષ્મી પૂજન સુધી આ દિવાળી સીમિત રહે છે, ત્યાં જ આ પર્વ તમને આધ્યાત્મિક શક્તિ, આર્થિક વૃદ્ધિ અને પરિવાર સુખ બધું જ પ્રાપ્ત કરાવે છે. તો આ દિવાળી પર તમે દીપ પ્રજ્વલિત કરો અને મનના અંધકારને દૂર કરો અને ગુરુની કૃપાથી પોતાના જીવનમાં સમૃદ્ધિ અને સૌભાગ્યનો દીપક પ્રજ્વલિત કરો. જય ગુરુદત્ત, જય ગિરનારી.